મારા પ્યારા બાલ મિત્રો, આજે એક નવી શરૂઆત કરી રહ્યો છું, દાદાની વાર્તા. આજે પહેલો ભાગ આપની સમક્ષ રજૂ કરું છું. મારી પોત્રી બિયાંકા દરરોજ રાતે મારી પાસે વાર્તા સાંભળવાનો આગ્રહ રાખે છે, એટલે આ વાર્તા હું બિયાંકાને પણ કહીશ, સાથે સાથે જે પણ નાના બિયાંકા જેટલા દીકરા દીકરીઓ હોય એ સૌને મારે આ વાર્તા કહેવી છે. એક એવા જંગલ અને જંગલમાં રહેલા વરુભાઈની વાર્તા કહેવી છે. વાર્તાનો શીર્ષક છે મતલબની સલાહ વરુભાઈની, The Selfish Advice of the Fox. એક જંગલ હતું. એ જંગલની અંદર એક સિંહ રહેતો. આ સિંહ શિકાર કરીને પોતાનું પેટ ભરતો. એક દિવસ એણે રસ્તે જતા એક સસલાને જોયો, સસલાનો શિકાર કર્યો. એક તરાપ મારી અને સસલાને પાડી દીધું. સસલો તો ભોંય ભેગો થઈ ગયો. થોડી વાર થઈ અને એક હરણ ત્યાંથી પસાર થયું. સિંહે હરણ પર પણ તરાપ મારી અને હરણને પણ યમધામ પહોંચાડી દીધો. થોડી વાર થઈ, ત્યાંથી એક સરસ મજાનો પાડો પસાર થયો અને પાડાનું અલમસ્ત શરીર જોઈને સિંહ થોડી બાકી રહે. સિંહે પોતાના બંને પંજાઓ પાડાની કાંધ ઉપર મારી દીધા અને પાડાનો પણ શિકાર કરી નાખ્યો. હવે સિંહ એ શિકારને ખાવા પહેલા થોડી વાર બેઠો અને શાંતિથી બેસીને એ વિચારતો હતો કે હવે મેં સસલાનો શિકાર કર્યો, મેં હરણનો શિકાર કર્યો, મેં પાડાનો શિકાર કર્યો, હવે આ ત્રણમાંથી કઈ શિકારને પહેલા હું ખાઉં? એટલામાં ત્યાંથી એક વરુ પસાર થયો અને વરુને જોઈને સિંહે બૂમ પાડી, "એ વરુભાઈ, અહીં આવ." વરુ આવ્યો એમની નજીકમાં. "બોલો સરદાર, બોલો મહારાજ." એ કે, "મેં જો આ ત્રણ શિકાર કર્યા છે મારા ખાવા માટે, તો મારે આ ત્રણમાંથી પહેલું શિકાર કયો ખાવો? હરણ પહેલા ખાઉં, સસલો પહેલા ખાઉં કે પછી પાડો ખાઉં?"
પેલો વરુ તો લૂચો હતો, સેલ્ફિશ હતો. એણે વિચાર્યું, જો હું એને સસલો પહેલાં ખાવાની વાત કરીશ તો એ પૂરતો એના પેટને ભરાશે નહીં, એ ભૂખ્યો રહેશે, પછી હરણ ખાશે અને મારા માટે તો કંઈ બચશે જ નહીં. એટલે એણે કહ્યું કે મહારાજ, આપ છે ને સૌથી પહેલાં પાડાને ખાઓ, પાડો ખાશો ને તો આપણું પેટ ભરાઈ જશે. વરુની વાતમાં સિંહને લાગ્યું કે આ સાલો લુચ્ચાઈ કરે છે, આ મતલબની વાત વિચારે છે. હું પાડો ખાઈ લઉં, મારું પેટ ભરાઈ જાય એટલે હું પછી સસલો ન ખાઈ શકું, હરણ ન ખાઈ શકું, અને એ સસલો અને હરણ એ તો આ વરુભાઈ મારા શિકાર કરેલા બંને પ્રાણીઓને લઈ જાય ને પોતાનું કામ કરી લે, પોતાનું પેટ ભરી લે. એટલે સિંહે આ વાત સમજી લીધી અને સિંહે વરુ પર એક તરાપ મારી અને વરુને મારી નાખ્યો. કારણ કે વરુએ સાચી સલાહ આપવાની જગ્યાએ એની મતલબની સલાહ આપી, સેલ્ફિશ સલાહ આપી. અને એટલે જ કહેવાય છે કે the selfish advice of the fox. વરુની આ મતલબી સલાહના કારણે સિંહ ફરી પાછો વિચારમાં બેઠો રહ્યો. એટલામાં એક શિયાળ પસાર થયું અને શિયાળને કહ્યું કે એ શિયાળ, અહીં આવો. શિયાળ નજીક ગઈ અને કહ્યું, બોલો મહારાજ, હુકમ ફરમાવો. તો સિંહે કહ્યું કે મારી સામે મેં સસલાનો શિકાર કર્યો છે, હરણનો શિકાર કર્યો છે અને પાડાનો શિકાર કર્યો છે, તો મારે સૌથી પહેલાં કયું ખાવું જોઈએ? શિયાળ તો હોશિયાર હતું, ચાલાક હતું. શિયાળને થયું કે જો હું ખોટી સલાહ આપવા જઈશ કે મતલબની સલાહ આપવા જઈશ તો જેવી રીતે વરુનો ભોગ લેવાઈ ગયો એ મને પણ સિંહ તો મારી નાખશે. એટલે એણે કહ્યું કે મહારાજ, આપ એક કામ કરો, પેલો આપ પાડો ખાઓ, જેનાથી આપનું પેટ સારી રીતે ભરાઈ જશે. તો સિંહે કહ્યું, તો પછી સસલાનું ને હરણનું શું કરું? એ કે સસલાને તમે બપોર માટે રાખો, બપોરે તમને જ્યારે ભૂખ લાગે ને ત્યારે તમને નાસ્તામાં કામ આવશે. પછી કે હરણનું શું કરું? હરણને કે સાંજે તમે વાડું કરો, ભોજન કરો, રાતનું ભોજન કરો, રાતનું ડિનર તમે સસલાનું કરી હરણનું કરી લેજો, એટલે તમારા ત્રણે ત્રણ શિકારોને તમે ખાઈ શકશો. પાડાથી હમણાં પાડો ખાશો એટલે પેટ ભરાઈ જશે, બપોરના તમને જ્યારે ભૂખ લાગે ત્યારે નાસ્તામાં તમે સસલો ખાજો અને રાત્રે ડિનરમાં તમે હરણ ખાજો, તમારું પેટ ભરાઈ જશે. સિંહને લાગ્યું કે આ તો સાચી વાત છે. એટલે સિંહે તો તરત એ વાતનો અમલ કર્યો અને શિયાળને કહ્યું કે બેસ બેસ, તું સાચી સલાહ આપી. શિયાળ એની બાજુમાં બેસી ગયું. સિંહે પાડાનો ધરાઈને શિકાર ખાધો, સિંહનું પેટ ભરાઈ ગયું. સિંહને થયું કે હવે આ જે પેટ ભરાણું છે એ તો રાત સુધી મારે બીજું કંઈ ખાવાની જરૂર જ નથી, તો પછી આ સસલાને અને હરણને શું કરીશ? એટલે એણે તો શિયાળને કહ્યું કે શિયાળ, મારું તો પેટ ભરાઈ ગયું છે, હવે મારે બપોરના નાસ્તાની પણ જરૂર નથી અને રાત્રે ભોજન ડિનરની પણ જરૂર નથી. એક કામ કર, તું આ હરણ અને સસલો બને તું લઈ જા અને તું જયાફત મનાવ, તું તારું પેટ ભર. શિયાળ તો ખુશી ખુશી સસલા અને હરણને લઈને ત્યાંથી નીકળી ગયું. મિત્રો, વાતનો કહેવાનો સાર એ છે, પ્રિયંકા તું સાંભળે છે ને, કે વરુની સલાહ સેલ્ફિશ હતી અને શિયાળની સલાહ બુદ્ધિમત્તાવાની હતી. વરુને પણ સસલા અને હરણને ખાવાની ઈચ્છા હતી, પણ એણે જે સલાહ આપી એ રોંગ આપી, પોતાનો મતલબ વિચારીને આપી, અને શિયાળે સાચી સલાહ આપી. આ સાચી સલાહ સિંહને ગમી અને એટલે સિંહે પોતાનું પણ પેટ ભર્યું અને શિયાળને પણ ઇનામ આપ્યું. મિત્રો, હંમેશા કોઈને આપણે સલાહ આપીએ ત્યારે બિયંકા સાચી સલાહ આપવાની, રાઈટ એડવાઇસ આપવાની. ઓકે my dear, હવે હંમેશા તું તારા કોઈ પણ ફ્રેન્ડને રાઈટ એડવાઇસ આપીશ. ધન્યવાદ.